ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના VCE અરવિંદભાઈ માળીની વાસણામાં થઈ પ્રશંસા. વાસણા ગામના એક અરજદારને લકવાની બીમારી થયેલ છે, ત્યારે વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના VCE અરવિંદભાઈ માળી આવ્યા અરજદારના વારે. આજરોજ વાસણા ગામના એક અરજદાર રબારી કલાજી પુનમાજીને લકવાની બીમારી હતી ને એક બાજુ સરકારે ખેડૂતો માટે ખેડૂત નોંધણી ફરજિયાત બનાવી છે તથા તમામ વ્યક્તિઓને રેશન કાર્ડ ઈ કેવાયસી ફરજિયાત કરવાનું જણાવેલ છે. અરજદારને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એડ અને રેશન કાર્ડ કેવાયસી કરાવવાનું હોવાથી તેણે વાસણા ગોળિયા ગ્રામ પંચાયતનો સંપર્ક કર્યો. અરજદાર ચાલી શકે કે ગાડીમાં બેસી શકે, તે નીચે ઉતરી શકે તેવી હાલતમાં ન હોવાથી ગ્રામ પંચાયતમાં ઓપરેટર તરીકે ફરજ બજાવતા VCE અરવિંદભાઈ માળીએ ગ્રામ પંચાયતનું કોમ્પ્યુટર અને ફિંગરપ્રિન્ટ ડિવાઇસ સહિત કીટ લઈને વાસણા અરજદારના ઘરે જઈને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક અને રેશન કાર્ડમાં કેવાયસી કરી આપ્યો. ત્યારે અરજદારને એમના પરિવારે વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના VCE અરવિંદભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માન્યો.